તો મિત્રો, આગળ એક આપણે ફરી એક કેમ્પ મળ્યો છે. ડગલે ને પગલે અહીંયા કેમ્પો ઓર સુવિધા ભક્તો માટે, યાત્રાળુઓ માટે. એકતા મિત્ર મંડળ મુલુંડ મુંબઈનું છે મિત્રો. મુંબઈ તથા વિગોડી ગામ દ્વારા આયોજિત છે કેમ્પ. અને અહીંયા પણ સારી એવી વ્યવસ્થા છે, ચાય, પાણી, જમવાનો, નાસ્તો અને સાથે સાથે મેડિકલ સેવા પણ અહીંયા ઉપલબ્ધ છે. તો યાત્રાળુઓ અહીંયા પદયાત્રી જે આવે છે, ચાય, પાણી, નાસ્તો કરે અને ત્યારબાદ અહીંયા મેડિકલ સુવિધામાં આગળ અહીંયા જોશું તો આપણે જે વધારે પગમાં તકલીફ હોય એ માણસો અહીંયા મેડિકલની સેવા આપણને લેતા નજર પડી રહ્યા છે, તે પણ જોઈશું. તો અહીંયા મેડિકલની પણ, જય માતાજી, મેડિકલની સારી એવી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. જે યાત્રાળુ આપણા Matanamadh padyatri જે જાય છે એને પગમાં જે વધારે તકલીફ હોય કે ચાંદા પડી ગયા હોય કે થાકી ગયા હોય તેને અહીંયા સારી એવી સુવિધા આ કેમ્પ દ્વારા મળી રહી છે અને સારી સેવા કરશે વિગોડી વિભાગના અહીંયા મુંબઈ દ્વારા કેમ્પ. તો બહુ સરસ કહેવાય. માણસોને કોઈ તકલીફ ન થાય તે માટે હરેક કેમ્પમાં, નાના મોટા કેમ્પોમાં સુવિધા ઉપલબ્ધ છે અને આ પણ એક સારો એવો કેમ્પ છે. તો આજે અઢાર તારીખના સાંજનો સમય છ વાગ્યાનો અને સારા એવા પદયાત્રી આપણને અહીંયા હાઈવે ઉપર જોવા મળી રહ્યા છે. તો આ હાઈવે છે આપણા નખત્રાણા અને માતાના મઢ તરફનો. તો આજે છ વાગ્યાનો ટાઈમ અને માણસોની ભીડ પણ સારી એવી આપણને જોવા મળી રહી છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે હાઈવે ઉપર છીએ અને અઢાર તારીખ ને આજે સારા એવા માણસો અહીંયા શરૂ થઈ ગયા છે પદયાત્રી. તમે જોઈ શકો છો, સારી ભીડ છે. ને નવલા નોરતામાં આશાપુરામાંના જય માં આશાપુરામાં, જય માતાજી. મિત્રો, તો આજે અહીંયા જે મેકરણ દાદાનું સ્થાનિક જે ગામ જન્મ સ્થળ તેની બાજુમાં આપણે છીએ ને અહીંયા જોઈ શકો છો તમે કે સારી એવી લાઈન લાગી છે.
અહીંયા એક કેમ્પ છે અને કેમ્પમાં નાસ્તો મળી રહ્યો છે. તો નાસ્તા માટે અહીંયા ઘણા એવા માણસો આપણે ભીડ અહીંયા લાઈન લાગી છે નાસ્તા માટે. આ બધા પદયાત્રી લોકો છે. અને મા મઢવાડી સમિતિ કેમ્પ મોરાય, મોરાય ગામ છે અહીંયા બાજુમાં, તે ગામનો કેમ્પ છે. અને વડાપાઉંનો અહીંયા નાસ્તો ચાલુ છે. તો સરસ મજાના આપણે નાસ્તો, હે મા મઢવાડીનો અહીંયા કેમ્પ અને બેસવા માટે પણ સારી વ્યવસ્થા છે, સુવા માટે ગાદલા. અને શ્રદ્ધાળુઓ અહીંયા જે Matanamadh જતા પદયાત્રી તેને નાસ્તા માટે સારી વ્યવસ્થા. અને બાજુમાં અહીંયા કને બીજો પણ એક કેમ્પ આવેલો છે. અને મેકરણ દાદા તમને જન્મસ્થળ તેનું નાની ખોપડી આપણા નવરાત્રિ દરમિયાન જે વિડીયો બનાવી તેમાં આપણે કાયમ લેતા હોઈએ આ શૂટ, કે તમે હાઈવેમાં અહીંયા Matanamadh જાઓ ત્યારે મેકરણ દાદાનું ગામ જોવું તમને નાની ખોપડી, તો સામે અહીંયા ફાટક છે અને નાકો છે. આ નાકામાં અહીંયા મેકરણ દાદાનું છે, જોઈ શકો છો તમે પ્રતિમા, અને સંત શ્રી મેકરણ દાદાનું જન્મસ્થળ લખેલું છે નાની ખોપડી. તો આની અંદર તમે અહીંયા ત્રણ ચાર કિલોમીટર જાશો તો નાની ખોપડી ગામ છે, જ્યાં મેકરણ દાદાનું જન્મસ્થળ છે. તો ત્યાં તમે દર્શન કરવા જઈ શકો છો, સારી જગ્યા છે. જય માતાજી, જય માતા. તો મિત્રો આ લોકેશનની વાત કરીએ તો સામે અહીંયા બાજુમાં જ હાજીપીર ફાટક છે. આ બાજુ હાજીપીરનું ફાટક, હાજીપીર રસ્તો, અને આ બાજુ ઉકેડી ગામ આવેલું છે. અહીંયા પણ એક મોટો કેમ્પ બની રહ્યો છે. તો મિત્રો હજી તો શરૂઆત છે. આજે અઢાર તારીખના સારા એવા માણસો આપને પદયાત્રીને જોવા મળી રહ્યા છે. હજી પણ ચાર પાંચ દિવસ છે આપણી પાસે. રોજ ચાર પાંચ દિવસ સુધી, કાલ ને પરમ દિવસ આનાથી પણ વધારે પબ્લિક હશે. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો ફરી તમને Matanamadhને હજી ચાર પાંચ દિવસ આપણે વ્લોગ ઉતારશું અલગ અલગ રોજના કેટલી પબ્લિક છે અને Matanamadhના પણ દરરોજના આપણે દર્શન કરાવીશું. તો હાલ આપણે હાજીપીર ફાટકની બાજુમાં જ છીએ અહીંયા કને. તો મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો ત્યાં આપણે ભુજ અડસઠ કિલોમીટર છે અને નખત્રાણા અહીંયાથી અઢાર કિલોમીટર, કોટડા જડોદર દસ અને હાજીપીર અહીંયાથી બત્રીસ કિલોમીટર હાજીપીર છે. આ સામે જે આ ફાટક વારે છે તે હાજીપીર જતો રસ્તો છે ને આ સીધો હાઈવે.
ક્યાંથી આવો છો?
રાજકોટથી.
રાજકોટથી.
હમ.
ક્યારે નીકળ્યા હતા?
પાંચ છ દી થયા.
બરાબર. કેવો રસ્તામાં બધી સુવિધા કેવી સારી લાગી?
સારી હો.
હા, જય માતાજી.
જય માતા.
તો મિત્રો, આજે સારી એવી ભીડ આપણને જોવા મળી છે અને હાલ સાંજનો સમય છે, લગભગ સાત વાગવા આવ્યા છે. અહીંયા કને એક કેમ્પ છે ને કેમ્પની બાજુમાં ચાય પાણી અને નાસ્તો અહીંયા આવેલ છે, તે કરી રહ્યા છે અને બાઇક બહુ વધારે છે. હાલ આપણે જે રોડ ઉપર બાઇકો અને રિક્ષાઓની બહુ ભીડ છે આજે. ને ખાસ કરી વિનંતી કે તમારું બાઇક કે રિક્ષા હોય કે કોઈ બી વાહન હોય તો કેમ્પની બાજુમાં કાંઈ તમને ચાય પાણી નાસ્તો કરવો હોય તો સાઈડમાં ગાડી રાખજો, જેના કારણે બધાને કોઈને નડતર ન થાય અને બીજા વાહનો અને માણસો નીકળી શકે, કારણ કે હજી આપણે ઘણી ભીડ થવાની છે આ રસ્તા ઉપર. તો કોઈ એવો ખોટો બનાવ ન બને તે માટે બહુ સાચવેત રાખવાની જરૂર છે. તો પ્લીઝ તમારા વાહન સાઈડમાં રાખો ને એકદમ, પછી આપણે જે સુવિધા અહીંયા પાણી કે ચાય નાસ્તો કરો તો કરજો પડ્યા. અહીંયા કામ ચાલુ છે કેમ્પનું.